નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સાત ચાર બે હજાર પચીસ અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે તેરસો પચાસથી ચોત્રીસો બાણું. પછી છે ઈસબગુલ, જે છે ત્રેવીસોથી બે હજાર નવસો એકતાલીસ અને તલ સફેદ જે છે અઢારસોથી અઢારસો. અને હવે આગળ છે રાયડો, જે છે એક હજાર દસથી અગિયારસો ઓગણસિત્તેર અને વરિયાળી, જેનો નીચો ભાવ છે તેરસો અને ઊંચામાં ઊંચો ભાવ છે બાણુંસો. વરિયાળીમાં તેજી જોવા મળી છે. પછી છે જીરું, જે છે ત્રણ હજાર નવસો એકાણુંથી છપ્પનસો સિત્તેર અને હવે છેલ્લે છે ધાણા, જે છે ચૌદસો ચાલીસથી સત્તરસો દસ, સુવા, જે છે બારસો ચાલીસથી ઓગણીસો પાંત્રીસ અને મેથી, જે છે નવસો ત્રીસથી નવસો ત્રીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.